એમના લોકેશન ટ્રેસ કરો એમના ડીવીઆર કઢાવો જે પણ આરોપી એ માયાબાઈ હોય કે એમના દીકરા હોય કરો કાર્યવાહી બસ નાના નાના ફંટરોને વરઘોડા કાઢવાના અને તમારા બુટલેગરો તમારા લોકોને તમારે બચાવવાના આ તો ક્યાંનો કાયદો છે એટલે આ માયાબાઈ આહેર ભાજપના જ ગૃહ મંત્રીના ખાસ માણસ છે એટલે એમના દીકરાને બચાવવામાં આવતા હશે એવું હું માનું છું ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે ને એવામાં ક્યાંક મહેશ વસાવા છે એમના દ્વારા ચૈતર વસાવા ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે ડેટા ચોરી કરી છે એ બાદ અવારનવાર મનસુખ વસાવા પણ આ વિષયને લઈને બોલતા હોય આજે રાજકારણ વિશેની વાત કરવી છે ને મારી સાથે અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાયા છે ચૈતરભાઈ સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે જી જી ધન્યવાદ ધન્યવાદ ચૈતરભાઈ સૌથી પહેલા મનસુખ માફ કરજો જે મહેશ વસાવા છે એ કોંગ્રેસની સાથે જોડાયા ને એ બાદ તમારા ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો છે ડેટા ચોરીને લઈને પણ ક્યાંક વાત કરવામાં આવી છે આ વિષયને લઈને શું કહેશો પહેલા તો મહેશભાઈ વસાવા ઓર બીટીપી ના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને એમની પાસે કોઈ ગુપ્ત ડેટા હશે સિક્રેટ ડેટા હશે એવું મને તો ક્યારે જણાયું પણ નથી અને કયા ડેટાની વાત કરે છે એ બી અમને ખબર નથી એમાં આદિવાસી રાજનીતિમાં એવું હતું હમણાં સુધી બધાના મનમાં એવું હતું કે આ સીટો જે બધી ખરીને દીડિયાપાડા હોય કે ભરૂચ લોકસભા હોય એ બધાને એવું હતું કે અમને અમારી પેઢી દર પેઢી અમારી ચાલવી જોઈએ ક્યાંક પાંચ વર્ષ ભાજપ પાંચ વર્ષ કોંગ્રેસ કે એવી બધાને હતી પોતાની આજીવન પોતાની સીટ હોવી જોઈએ એવી બધા મનમાં લઈને બેઠા તા ને બધાનું બધાની દુકાનો સારી ચાલતી હતી પણ અમારા જેવા યુવાનો સામાન્ય પરિવાર માંથી આવ્યા લોકો એટલે હવે કોઈને ગમતું નથી કેમ કે સુધી તો બધાનું ચાલતું હતું લોકોને આપો આપો વચનો સમાજના નામે મત અને બધું ચાલતું હતું બરોબર પણ જેવા અમારી એન્ટ્રી થઈ અમારા જેવા યુવાનો સામાન્ય પરિવાર માંથી ધારાસભ્ય બન્યા ઘણા લોકો આવ્યા છે એટલે બધાને હવે ચિંતા છે કે ભાઈ આ તો કુર્સીઓ જતી રહેવાની છે દુકાનો બંધ થઈ જવાની છે

અમે સડક માં પણ સડક પર પણ લોકો માટે વિધાનસભાના ગૃહમાં પણ દળ પછી પછી ભાજપમાં રાજ્યસભામાં મતદાન આપીને ભાજપને સમર્થન કર્યું કોંગ્રેસમાં હેમંત હેમદ પટેલ ને મતદાન આપીને હેમંત પટેલ સમર્થન કર્યું એમઆઈએમ પાર્ટી જે ઓવેસી ને લઈને આવ્યા ઓવેસી સાથે ગઠબંધન કર્યું પાછા આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું પાછા બે હાજર ચોવીસ ની લોકસભા જેવી ભાજપમાં હજુ અમને લઈ લો એટલે અમે એ પ્રકારના લોકો નથી અમે એક ચોક્કસ વિચારધારા સાથે અમારું આખું સંગઠન કામ કરે છે અને અમે તમે જોયા હશે હર હંમેશ અમે લોકો માટે બોલીએ છીએ લોકો માટે લડીએ છીએ અમે કોઈની ટીકા ટિપ્પણી કરતા નથી

રોડ રસ્તા મળે કનેક્ટિવ મળે એની રોજગાર ની માંગ આદિવાસી સમાજ કરે છે એની જાગૃતિ અમે હર હંમેશા અમારા પ્રયાસ હોય છે કે એક કરીએ જાગૃત કરીએ એના પરિણામે આજે સમાજ બોલતો થયો છે આજે નરેન્દ્રભાઈ મોદીજી ને કેમ આવવું પડ્યું ડેડીયાપાડામાં પ્રતિમા તો અમે સ્થાપિત કરી છે છતાં એમને આવવું પડ્યું કેમ કે અત્યાર સુધી એ લોકો શાસન માં હતા બિરસા મુંડા નો ઇતિહાસ ક્યાંય નહોતો અમે લોકોને જાગૃત કરીએ એટલે આજે બિરસા મુંડા નું નામ બોલવું પડે જય જોહાર એ અમારો આંદોલન નો નારો હતો આજે અમે આવનારા દિવસોમાં જે અમારો જન્મસિદ્ધ અધિકાર છે અલગ રાજ્ય જોઈએ અમને ભીલ પ્રદેશ એ પણ અમે મળવીને રહીશું એમાં કોઈ મનસુખભાઈ કે એમના મંત્રી તંત્રી કે એમની સરકાર અમને રોકવાની નથી થોડો સમય લાગશે પણ એ બી અમે મેળવીને રહેવાના છે અ સંદીપભાઈ માંગરોડિયા છે એમના દ્વારા પણ તમારા ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે એ લઈને પણ શું કહેશો કારણ કે એ સમજવું ખૂબ જરૂરી છે એમના દ્વારા એક પત્ર લખવામાં આવ્યો પહેલા તો હા પહેલા તો આ સંદીપભાઈ માંગરોલાને કોંગ્રેસ જેવી પાર્ટીએ મહામંત્રી બનાવ્યો છે એમની તો કેવી મજબૂરી હશે જે વ્યક્તિએ ગણેશ સુગરમાં હજારો ખેડૂતના પૈસાને ગૂચ મારી લીધી 1300 નું કોભાંડ એમના પર નો આરોપ લગાડીને એમણે જેલમાં જવું પડ્યું

અને આજે ભરૂચ ની જેલ માંથી અને દર મહિને જઈને મળો છો તો એની વાત કેમ કરતા નથી ભાઈ એમ હીરા જોટવા મનસુખ વસાવા બધા લોકો ભાજપના કયા કયા નેતાઓ મળીને કોબાણ કરી છે એની તપાસ પણ માંગો ને અમે તો ચેલેન્જ સાથે કહીએ છીએ ને જે આદિજાતિ બજેટમાંથી નરેન્દ્રભાઈ મોદીજીની સભામાં ખર્ચો થયો એ નરેન્દ્ર મોદીના ના અઢી કલાકમાં જેટલો ખર્ચો થયો એટલા પૈસામાં તો આદિજાતિ વિદ્યાર્થીઓ માટે એક હાઈ ક્લાસ સંકુલ બની જતું જેમાં પચીસો થી ત્રણ હજાર ઉચ્ચ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ ત્યાં રે અને અભ્યાસ કરીને પોતાની તૈયારી કરી કલાકમાં નરેન્દ્રભાઈ મોદી મોઘા પડ્યા છે આદિવાસીઓનું એટલું હો કરોડ થી વધારે બજેટ વાપરીને જતા રહેલા છે એ તાઇફા કરીને ગયા છે એમાં તો અમારું કેટલું બજેટ ગયું એ તો અમે ખુલી બોલીએ છીએ ને અમે કા સરકાર ને બીએ છીએ તમારા જેવા થોડા નિવેદનબાજી કરીએ છીએ અમે તો સીએમ ને પીએમ ને બધા જ અમે બોલીએ છીએ સાંસદ ને પૂછી લેજો હું હાલત થાય છે તે એટલે આ બધા લોકોને અમે જવાબ આપતા નથી ને એમના સલાહની અમારી જરૂર નથી આવનારા દિવસોમાં આ જનતા લોકશાહી ડબે આવા બધા જ લોકોને લોકશાહી ડબે એટલો જવાબ પથ્થર આપી દેવાના છે અ ચૈતરભાઈ મનસુખ વસાવા છે એમની સાથે મેં હમણાં જરે વાતચીત કરી હતી એ સમયે એમને મને એવું કહ્યું હતું કે ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે કે જે ચૈતર વસાવા દ્વારા ઉઠાવવામાં આવે છે રોડ રસ્તામાં નીતિ બાબતે એ એમનું સમર્થન આપી રહ્યા છે આ વિષયને લઈને શું કહેશો હા ચોક્કસ અમે જિલ્લા સંકલન હોય વિધાનસભામાં હોય મેં હર હમેશ લોકિતના પ્રશ્નો ઉઠાવ્યા છે કોઈ દિવસ ચૈતર વસાવા પોતાના કામ માટે કોઈ કલેક્ટર

તો આ વિસ્તારમાં જે પણ લોકોની જમીન સંપાદન થઈ છે એમને વળતર અપાવી શકે એ ધારે તો આ વિસ્તારમાં શાળાઓ નથી બનાવી શકે આંગણવાડી નથી બનાવી શકે પણ ક્યાંક ને ક્યાંક સરકાર સાથે યોગ્ય જગ્યા એમની રજૂઆત થતી ના હોય તો આ બધું થતું નથી એવું અમને લાગે છે એક ધારાસભ્ય તરીકે અમે તો અમારા વિસ્તારમાં ખૂબ મહેનત કરીએ છીએ લડાઈ ઝઘડીને પણ કામ કરાવીએ છીએ વડોદરામાં પાંચ ધારાસભ્ય મુખ્યમંત્રીને વિનંતી કરી વેદના વ્યક્ત કરી કે સાહેબ આ કલેક્ટર અમારા માનતા નથી ડીડીઓ માનતા નથી અમારું કોઈ કામ થતું નથી આ તમારા ત્રીસ વર્ષના શાસનમાં તમારા ધારાસભ્યની સાંસદની હાલત કરી નાખી છે શરમ શરમ કરો કરો અમારા કોઈ અધિકારી અહીંયા ના કરે ને અમે અધિકારીને ઉભેટ કરાવીએ હા એટલી અમારે શું પાવર છે અધિકારોમાં અમને સંવિધાને શું પાવર આપે બધું અમને ખબર છે કલેક્ટર બલેક્ટર જે અધિકારી છે જનતાના ટેક્સ થી પગાર લે છે નોકરી કરે છે તો એમને કઈ સલામ કરવાના ના હોય કામ કરાવવાના હોય અમને પણ પગાર જનતાના ટેક્સ માંથી મળે છે અમારે બી રાત દિવસ જનતાનું કામ જ કરવાનું હોય સેવા જ કરવાની હોય એટલે જે અધિકારી રાજ આ ભાજપના શાસનમાં ચાલે છે કેટલાક નેતાઓ પોલીસનો ઉપયોગ પોતાની જાગીર તરીકે કરે છે ભય પેદા કરે છે ભ્રષ્ટાચાર પેદા કરે છે અને ભ્રમ આખો ગુજરાતમાં છે મને લાગે છે આ સરકસ ચાલે છે કેટલાક રિંગ માસ્તરો ગાંધીનગરમાં બેઠા છે કેટલાક દિલ્હીમાં બેઠા છે અને જેમ જેમ રીંગ ફેરવે છે એમ એટલા અહીંયા બધા નેતાઓ ફરતા થઈ ગયેલા છે એવું મને લાગે છે

ત્યાં જે હીરા સોલંકી છે એ હીરા સોલંકી ની સામે જે અમરીશ ડેર કોંગ્રેસ લડ્યા એ અમરીશ ડેર ને માયાભાઈ આહિરે સી આર પાટીલ જયારે પ્રદેશ પ્રમુખ હતા ત્યારે ભાજપમાં જોડી દીધા એટલે ત્યાં વર્ચસ્વ ની લડાઈ છે હીરાભાઈ સોલંકી માયાબાર આહિર અને અમરીશભાઈ ડેર એટલે હીરાભાઈ સોલંકી તો મોકો હોતતા હતા અને એમને મોકો મળી ગયો એમને ચોકો મારી દીધો કોળી સમાજના નામે ભાઈને ને બોલાવ્યા સીએમ ને ત્યાં લઈ ગયા

કઈ થતું નથી તમારી સરકારમાં આવા પરસોત્તમભાઈ સોલંકી જેવી ચીમકી ઉચ્ચાર્યો આદિવાસીઓના ખોટા જાતિના પ્રમાણપત્ર છે એનું પાણી મળે શિક્ષણ મળે આરોગ્ય મળે એમાં સરકાર સરકારને ચીમકી આપો ને મનસુખભાઈ ચીમકી આપે ને ગાંધીનગર જવા કે તો પાંચસો ગાડીઓ હું લાવું ચાલો છે કોઈ તાકાત સરકાર સામે બોલવાની પરસોત્તમભાઈ સોલંકી એ ચેલેન્જ આપીને પોચાય સારી વાત છે પણ વર્ચસ્વની લડાઈ હીરાભાઈ સોલંકીની છે માયાબાઈ આહિર અને અમરીશ ડેરની એમાં આ ભાઈ બગદાણાના સરપંચને હાથો બનાવવામાં આવે છે એવું હું માનું છું પણ જયદેરભાઈ આ વિષયને લઈને વધુ એક સવાલ એટલા માટે પૂછી રહી છું કારણ કે જે નવનીતભાઈ છે એમના દ્વારા જયરાજ આહિર જે માયાભાઈ આહીરના પુત્ર છે એમનું નામ આપવામાં આવ્યું છે અને અત્યારે હાલ કોળી સમાજ એક એ જ માંગ કરી રહ્યો છે કે તેમની સામે પણ પૂછપરછ કરવામાં આવે તે મુખ્ય આરોપી છે તો પછી તેમની સામે ગૃહમંત્રી કાયદાની વાત કરે છે કાયદામાં રહીશો તો ફાયદામાં રહીશો કેમ ભાઈ આહીર માયાભાઈ આહીર તમારા ભાજપના છે એટલે તમે એમના દીકરાને સાચવો છો બચાવો છો કરો કાર્યવાહી કોલ ડિટેલ કઢાવો એમના લોકેશન ટ્રેસ કરો એમના ડીવીઆર કઢાવો જે પણ આરોપી માયાભાઈ હોય કે એમના દીકરા હોય કરો કાર્યવાહી બસ નાના ફંટરોને વરઘોડા કાઢવાના અને તમારા બુટલેગરો તમારા લોકોને તમારે બચાવવાના આ તો ક્યાંનો કાયદો છે

એનાથી શરૂઆતો થાય છે બધા કે મને લાગે છે છે અમારી મજબૂત દાવેદારીના લીધે આ લોકો ગભરાયેલા અને અમારો ડર ભાજપમાં પૂરેપૂરો છે કોંગ્રેસમાં પૂરેપૂરો છે એવું મને લાગે છે તો જ અમારા નામ રાતે પણ ઉઠીને રટણ થાય છે અને સવારે ઉઠીએ ત્યાં તો વિડીયો આવી જાય છે એટલે અમે લાગીએ છીએ કે અમે સારી દિશામાં મહેનત કરીએ છે અને લોકોનું સમર્થન પણ મળે છે સહકાર પણ મળે છે લોકો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પર ભરોસો કરશે તાલુકા જિલ્લા પંચાયતો ને આવનારી નગરપાલિકામાં આમ આદમી પાર્ટી દરેક સીટો પર સ્વતંત્ર લડશે અને જીતશે બિલકુલ ચૈતરભાઈ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર જી ધન્યવાદ જે રીતે આજે આપણે વિષયને લઈને વાતચીત કરી એ બાદ અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કેટલી તૈયાર છે વિષયને લઈને વાતચીત કરી મહેશ વસાવા દ્વારા ચૈતર વસાવા ઉપર ડેટા ચોરીના આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે તેમના દ્વારા ડેટાને લઈને કંઈક વાત કરવામાં આવી હતી એ વાતને લઈને પણ ચૈતર વસાવાનું આ એક નિવેદન સામે આવ્યું છે તેમની સાથે પણ સીધી વાતચીત કરી છે જોવાનું રહેશે કે હવે આ સમગ્ર વિષયને લઈને મનસુખ વસાવા દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે મહેશ વસાવા દ્વારા કોઈ હજી નવા ખુલાસા કરવામાં આવશે ને જે રીતે બગદાણાની જે બબાલ ચાલી રહી છે જે સેવક નવનીત ઉપર જીવલેણ હુમલો થયો છે એ વિષયને લઈને પણ ચૈતર વસાવા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તે ભારતીય જનતા પાર્ટી સાથે ખૂબ ખાસ સંબંધ ધરાવે છે એટલા માટે કંઈ કામ નથી થતું તપાસ થવી જોઈએ એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભયની લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર